એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
દોસ્ત નહીં તું મારો દર્પણ છે, જીવ કાઢી નાખું
જાનવર પણ છે.
મારા ભાઈબંધ.
એ દર્પણ, એ પૂડા ગણી પછી પેલી ભેંસો પાસે જો.
હા હા જઉં જઉં. હા
એ જીવ નહીં કાઢી નાખવો.
હા જઈએ છીએ, શાંતિ રાખો.
વાઘા, આ મારું બેટું હું આવું ને એટલે ભાભીને ગમતું નહીં લાગતું.
અલ્યા એવું નહીં મારા વાલા, મારા દોસ્ત, એવું નહીં. તારા માટે તો એ જીવાલ દેવી છે પાછી. ના ના, તારા તારા તને તો સારું ગણે છે કે ભાઈ ગટુભાઈ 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 આખો દાડો મોઢું હુકાઈ જાય છે અને આ બધી એકદમ ખવડાવવું છે.
યે શાને પછી
ના તો એમ કહેતી હતી નહીં યાર, ખોટું ના વિચારે તું.
ના, એમ તો તે દાર ગોટા આલ્યા તા આલ્યા તા.
હા ના ના એ તો ખાલી બોલવામાં બગાડે છે.
હા, તે એક હું શું કહેતો હતો, હું ઘેર જઉં તાને આય બેહીએ પછી
હમ હા શાંતિથી આરામ કરીએ મારા ભાઈ પર.
વાતો કરીએ પછી. ઓ કીધું
સારું સારું સારું. અને ગમે ત્યારે કોમ પડે ને આ વાઘાને યાદ કરજે, ખબર છે કીધેલું છે.
અલ્યા તાર તારે કોમ્પોનન્ટ મને યાદ કરજે, હો જીવાય દઉં.
એ હું એ હું તો આ કાપી અને હૃદય આલ દઉં,
આમ મસ્કર મસ્કરીઓ કર્યા વગર
મસ્ત કઈ નહીં કરતો.
પત્યું પત્યું.
હા પાછું જઉં છું પણ.
આલ્યા જ હું જઉં હેઠ જો ઘેર આય બાપુ બેહીએ.
હા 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 હારું બેહું. હા હા ચિંતા કરતો નહીં.
આડું ના ના, તું હોય ને મારે હારી ચિંતા નહીં મને.
આ વાઘો બેઠો તારા માટે જીવાલ દે.
અલ્યા ખાટા ભાઈ, બધું રાતે ભજનમાં ના આયા તમે હો.
બોલો બેઠા ભાઈ. અલ્યા ભાઈ ભજનમાં જવા તો નીકળ્યો તો પણ ટાટનો સમકારો અડ્યો ને, હું કે બે ગોદડા લઈને ઊંઘી જવાનું કરવાનું.
અરે આયા તો મજા આવી જાય હું યાર ભજનમાં.
ભાઈ ભજનમાં તો મજા જ આવે.
methabha મજામાં?
હા વાઘુભાઈ, હા મજા મજા.
હા વાઘુભાઈ,
રાતી ભજના તો યાર મને બોલાવે છે ના.
હા
તમે ભજનમાં આવતા નહીં એટલે અમે આમંત્રણ આલવાનું બંધ કર્યું છે.
અરે પોત પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો વગડામાં હોત ને તો ભક્તો તો આમ આમ ખુશ થઈ જોત. તાણે લે આવજો હો ભાઈ.
આજે પૂનમના દાડા આપણે આવી જજો.
હા લખું છે, જવા દે.
એ અલકો કોણ બોલી લે?
અરે કોઈ બોલ્યું નહીં.
અલકો બોલ્યું કોણ?
અલ્યા ભાઈ કોઈ નહીં બોલ્યું.
હું કોણ નહીં અલકો દેખાવ છું? તું બોલ્યો?
ના ના વાલા, હું નહીં બોલ્યો.
મેઠિયા તું બોલ્યો?
નહીં બોલ્યા લે, તમને સંભળાણું હવે હું પણ કરાયા હું.
ના ના, મને કઈ ખબર નહીં પડતી, બેરો છું હું. હલકો કીધો મને. કોણ બોલ્યું?
હોભળો, એ તો એમ કહેતા હતા કે તારા ખાટા ગલકું પડ્યું હોય ને તો મને શાક કરવા આવજે કે.
હા એ વાત મારી.
એ ગલકાવાળી તું બોલ્યો લ્યા મેઠિયા?
એ ભેટ મૂકી દે, મૂકી દે.
મેં કીધું
ફેટવાળી કમાઈ કીધી બે હમણાં ગલફોડો ફોડી જાય હમણાં હાલ હમણાં.
હમણાં હાલ હમણાં દાઢું કેસી નાખ્યો હવે વધારાને બોલ્યું છે તે.
શાંતિ રાખો, જોઈ લઉં.
તે જોઈ લેજે જા.
ઉભા રહો ખાલી હોય કણ.
કેટલી વખત ઉભા રહીએ?
અરે ઉભા રહો, છેટલી વખત નહીં, પગ ઉપર ઉભા રહો ને ઉભા રહો તમે.
પેટ પકડવાનું નહીં, જા જા તાર જો ફૂટવું હોય ફૂટી જા જા.
શાંતિ રાખો
તાણ
તો શાંતિ રાખો. બેસો થાન નહીં નાખવી. ઉભા રહો, ઉભા રહો તમે.
ઉભું રે, ખબર પડે.
તમે શું નોમ લીધું યાર?
અલ્યા જે સહી કીધું તાણ જો કે સિત્તેર વનનું થયું છે, બૂટ સેવા પહેરે છે, નાટકનું ભરેલું છે.
ફોનમાં ફોનમાં કીધું હોય તો તાણ
ફોનમાં કીધું હોય તો શું ગભરાવાનું હોય? કોઈ ગભરાવાનું ના હોય. એ હું મોટો ડોન છે તાણ.
હવે આપણે ભજન આમ જઈએ છીએ અને આ ઝઘડા કરીએ કોકને ખબર પડે તો ભગતો ને.
તે એને ના શું કરવું પડે તાણે? કે હેડો તમે હેડો થાય છે ને.
મેઠાભાઈ ભાભીને કહીએ તે વાઘુભાઈને સમજાવ, કેમ કે આપણે જે બોલાઈ ગયું છે બોલાઈ ગયું છે.
હા સાચી વાત,
હા
સાચી વાત છે. ભાભી
હો મેઠાભાઈ, ખાટાભાઈ આવો.
ઓવા
આ બધા આવજો.
કોણ હતું કોઈ?
ઓ
ઓવા ઓવા
બોલો.
અમારે વાઘુભાઈ બેન માથાકૂટ થોડી થઈ છે.
હાની માથાકૂટ થઈ?
હા એટલે અમે રસ્તામાં જતા હતા કે ત્યાં મારા મોઢાથી નીકળી ગયું કે આ હલકું છે એમ.
હું બોલ્યા?
એટલે તો હલકું છે એવું મારા મોઢાથી નીકળી ગયું તે હવે માથાકૂટ થોડી થઈ જશે, થોડું સમજાવજો તમે.
તમારે આવું બોલાય તા મેઠાભાઈ?
ભાભી ઘેર આવે ને તો તમે થોડું કહેજો. હવે શું છે, સોબડાની જીભ છે તે ઓમય વળી જાય ને ઓમય વળી જાય, શબ્દ નીકળી ગયો ભાભી.
ઓ
એ હવે મારા કહેવાથી તો ના રે. તમે બોલ્યા છો એવું એટલે હવે એક નહીં આવે, બે આવશે.
હા
હા બે આવશે. અને એમનો કલેજો તો ઉછળી ઉછળીને મારવા આવશે. એમને તો એવું લાગશે કે તમે હલકું અમને નહીં કીધું, એ એમને કીધું, એમના કલેજાને.
પણ ભાભી અમારી થોડી ઇજ્જત છે, ભગત છે, હારું મોટા જેવા શબ્દ નીકળી ગયો ને શું કરીએ કયો? શું પાછો આવે કેજો.
અને ભાભી તમારી વાત મોનછી, તમે કહો ને ત્યારે મોની જાવ.
હા
મારી વાત તો હવે હરોમ ના મોના, એ બધી વાતો જઈને એમના પેલા ભાઈબંધ ન કરશે.
થોડો હમ થોડો સમજાવજો કે હું એમ કહું છું.
કહેજો ભાભી, કહેજો કહેજો તમે તાર.
ઓ
વાત કરે સમજ ઠીક છે, બાકી મારા હાથનો કેસ નહીં આવ્યો.
ના ના કહેજો કહું છું.
કઈ લોબુ ના થાય એમ વાત તો કરે, પણ હવે હું તમને એમ સમજાવવા માંગુ છું કે કદાચ હું મારા ડોહાન તો સમજાઈ લઈ, પણ એમના પેલા ભાઈબંધ એમને હું ચો સમજાઈ શકું?
હમ
અને એમના જોડે વાત થાય ને એટલે એ એટલું માથા લઈ લેશે કે જો આમ તમે મારા ડોહાને હલકું નહીં કીધું, એમને હલકું કીધું, એમના ભાઈબંધને.
ભૂલ તો થઈ છે પણ કરીએ હું કેવા.
ભાભી અમારી ભૂલ તો થઈ જાય છે, પણ તમે કહો તો સારું છે એમ છે.
હા
ગામમાં વાત લોબી ના ફેલાય અને લોબુ ના થાય
હેડો હું સમજાય
કેજો હો એટલું. હા હા તો સારું તો લોસા પડે જબરજસ્ત.
એટલું ભાભી કહેજો હો. તમે ભલા માણસ થઈને બોલવામાં ભોન નહીં રાખતા ને યાર, અને પછી માફી માગો છો.
અરે મોઢાથી શબ્દ નીકળી ગયો, હવે શું કરો? કોઈ પાછો વાળીએ મોઢામાં
અને એ હલકું વેળા કરતું હતું ના પૈસે કરે છે તાણ યાર.
વધારે બોલશે ભમાયો હું તો.
સરપંચ, એ સરપંચ, એ ભાઈબંધ,
શું થયું ભાઈ? ભાઈ
મને પેલા એ હલકો કીધો છે.
કાને કીધો? કાને તને હલકો કીધો?
મેઠી આય
ભાઈબંધ, એ હલકો તને નહીં કીધો, મને કીધો છે.
ભાઈબંધ, મને હલકો કીધો, તમને નહીં કીધો.
પણ તું વાત ન સમજ ને, તું ને હું એક છીએ, એ તને નહીં મને કીધો છે હલકો.
મને કીધો છે,
અલ્યા વાત ન સમજ કે તું ભલે આપણે બેનો ખોડિયો જુદો છે, પણ જીવ તો ભાઈબંધ એક છે આપણે બેનો.
હલકો કીધો છે. પૂરા લઈને જતો તો હલકો કીધો મને.
હલકો કીધો, તું ખાલી પટ્ટો લાય, પટ્ટો લાય, આજ પટ્ટન પટ્ટા મારું ને લાલ સુર કઈ ના આવું.
પણ હું ધોતિયા પર છો પટ્ટો પહેરું?
એ વાત સાચી. તું પટ્ટો લાય યાર, ખાલી તું પટ્ટો લાય યાર ફટાફટ. લે
પટ્ટો છે ને મારા છોકરાનો ઘેર છે.
લે,
પટ્ટામાં પટ્ટા તોડવાનો છે.
પટ્ટન પટ્ટો મારું, મારા ભાઈબંધને હલકો કીધો એ મને કીધો છે.
હા,
લે, મને દુઃખ થાય છે. લે તું લે,
હેડ હેડ
એ સમાચાર પહોંચે એટલે આવી ગયા. હલકા જ છે કે મેઠા બી એવું ખોટું કીધું તું?
લેતા ભાઈબંધ પટ્ટો લેતા તું ખાલી, હું બે આવું છું.
ડોશી, પટ્ટો લાય.
પટ્ટો હું ચો પહેરું?
અરે તું તો નહીં પહેરતી, પણ છોકરાનો પટ્ટો લાય.
હું કરવો પટ્ટો?
પટ્ટો મને હલકો કીધો છે.
યા
એ હો કીધું, વાત પડતી મેં લો. બચારા મેઠાભાઈ ખાટોભાઈ બે આયા હતા, મને કહેતા હતા કે ભૂલથી બોલે છે, હવે માફ કરો એમ.
ભાભી, એમ થોડું પડતું મેલાય વાત. એને ભાઈબંધને મારા કીધું હોય ને એટલે મને કીધું છે. આજ એને પટ્ટન પટ્ટો મારવાનો છે.
હા,
એ માફી માંગી જ્યા, શાંતિ રાખો.
લેતા માફી માગે ને એમ ના મેળ પડે. આજ ભાઈબંધને હલકો કીધો, કાલ મારે તાન તો
ઓવા ઓવા વાહ,
અરે ભગત માણસ હે, કોઈને ના મારે. એ વાત પૂરી કરવાની કઈ છે બિચારા.
તું ભાઈબંધ પટ્ટો લાય જા ફટાફટ પટ્ટો લાય.
પટ્ટો લાય નહીં.
એ પડ્યો લઈ આવો.
એમને ખબર નહીં કે એમને ચોકન હાથ નાખ્યો, આ કંથીના ઝાડામાં હાથ નાખ્યો.
જવાનીમાં તો ઘણા લોકોનો સ્વભાવ તોડી નાખ્યા અમે.
અરે વાઘા, પેલા સેવા આપણે મારતા પટ્ટન પટ્ટ બધો.
હા
લેતા તું ખાલી આજે એ બતાવી દઈએ.
પણ માફી માંગીને જ્યા, શાંતિ રાખો.
માફી માગે એમ ના મેળ પડે. લેતા વાઘા પટ્ટો
એ પેલો છોકરો આવશે પછી પટ્ટો લઈ જાવ તો પહેરશે.
લે, હેડ તું ફટાફટ હેડ લે
હા,
હા ભગત માણસો લોબુ ના કરો કે
એ ભગત છે, અમે શું ભગત છીએ?
અમે ચો ભગત છીએ? લે રે
વાટમાં જતા હલકો કીધો મને,
હલકો ભાઈબંધ તને નહીં મને કીધું હલકો.
મને કીધો છે.
પણ આપણે બે તો એક છીએ કે લે તું કાલ
હા એક એક
બે બે હલકા.
મેઠાભાઈ,
હા
મારા મગજમાં એક જ વિચાર ફરફર કરે છે. કયો
હું વળી તારા વળી મગજમાં વિચાર પર છે.
પેલા બે જણા આવશે ને તો ઝઘડો કરશે ને આપણે ત્યાં ગામમાં ભગત
અરે વાત સાચી છે ભાઈ, બોલતા હું એ બોલી ગયો છું, પસ્તાણ પણ કરે હું હવે કયો ખાટા ભાઈ.
આબરૂ જશે આપણી કે રાતે ભજનોમાં જશે દાડે કે ઝઘડા કરીશું.
સાચી વાત છે, આ બોલેલું વેણ પાછું ના એ વાત સાચી છે હો ભાઈ, સાચી.
તાણી
ચિયો બોલ્યો છો લે વાઘાને હલકો ચિયો બોલ્યો તો?
બોલો બોલો.
મારા ભાઈબંધને હલકો ચિયો બોલ્યો?
બોલો શાંતિ રાખો કે આખો ખોફળ જ નખો પણ આજુબાજુ શાંતિથી બોલો ફૂકા.
વાઘુભાઈ,
મારા ભાઈબંધને હલકો ચિયો બોલ્યો તો?
વાઘુભાઈ માફ કરજો, તમે હલકા નહીં, હું અમે હલકા બસ.
એટલે તું બોલ્યો તો?
ના હું નતો.
હા
હલકો ચિયો બોલ્યો મારા ભાઈબંધને?
હા બોલ્યો સર.
અરે બોલ્યો ચિયો બોલ્યો?
ઓ બાપા રે, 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 એ નહીં, એ એ નહીં બોલો, નહીં કહું હવે, નહીં કહું.
બોલ પકડ પકડ વાઘા પકડ પકડ.
ઓ બાપા રે, ઓ બાપા રે,
હલકો બોલ્યો, હલકો બોલ્યો, મારા
જા
ઓ બાપા રે, એ ભાઈ ભાઈ ભાઈ, એ એ એ મારા ભાઈ,
ભાઈબંધને બોલ્યો, મારા ભાઈબંધને હલકો બોલ્યો. લે બદલો વા
હોભળો વાઘુજી,
એ
બોલ્યો કોને?
બોલતા બોલાઈ ગયું ભાઈ.
હોભળો વાઘુજી, હું તો
બોલતા બોલાઈ ગયું નહીં, તને ખબર નહીં તું ચોકાને હાથ ગાલ્યો છે.
ઓ વા ઓ વાઘુભાઈ હોભળો, હું વાઘુભાઈ
માર માર માર
ઓ બાપા રે, ઓ બાપા રે,
માર
હું તો નતો બોલ્યો, પણ આ મેઠોભાઈ બોલ્યા.
ઓ ઓ બાપા રે, ઓ ઓ
હું તો નતો બોલ્યા, મેઠોભાઈ બોલ્યા, હું નતો બોલ્યો.
હા હા હા
ઓ વાઘ
ભાઈ,
હા
વાઘા
એ ભાઈ, એ માફ
જા
વાઘા વાઘા
માફ માફ કર, માફ.
હલકો હું પૂરા લઈને જતો તો હલકો શું બોલવા આવે છે?
વાઘા
શબ્દ
પૂરા લઈને જતો હતો વાટે વાટે તો હલકો હુલે બોલ્યો.
પકડ પકડ.
રવા દો. ઓ
અરે ભાઈ
ઓ ઓ ભાઈ
એ વાઘુભાઈ,
શબ્દ નીકળી ગયો મારા ભાઈ. એ
વાઘુભાઈ,
માર માર વાઘા મેલ મેલ મેલ.
એ ઓ બાપા રે, ઓ બાપા,
બસ બસ વાઘા બસ અડી છે.
ઓ બા મા,
આ હું હલકો બોલે બોલે આમ કદી
નહીં કો, નહીં કો, નહીં કો ભાઈ, નહીં કો.
જો વાઘા અમુ આ તો આ ગોમમાં કોઈ તારું નામ નહીં લે.
ઓ બાપા રે,
બસ લે બોલી મારા તાન મારા ભાઈ બંને હલકો બોલી.
બાપા રે, હોર પડી ગયા લે આ કાટા.
હવે હું બાપા રે બોલવામાં ફોન નહીં રાખતા. મેં હાલ તો વાત કરતા હતા, નતા કરતા વાત આપડે.
ઓ માં,
ઉહાળો હેળો એંડા
ઓળો નહીં હવે કશું કોમ થાય એવું નહીં. ઓહો ઓ લે હળાબુ, તારે મને તો રવાતું નહીં.
મેકવા આવું, ઉભા રહો, આવું અંગાત કરો.
ઓહો
ચાલ આલી.
એ નહીં ચા.
લાય, શું નામ કીધી નહીં પડી?
લઈ જો ત્યાં આઈને.
લાય લાય લાય, તું લાય. મારા લાબા આદમી લાબા છે.
ચાલે.
હારો કોમ કરીને આયા તો તમને ચાન પોણી કરાવું.
પટ્ટા તોડી નાખ્યા.
લ્યો.
વાઘા
હવે તો કોઈ તાકાત નહીં હોય એકાંત તો અવાજ કરી થાય.
તું
લ્યો રકાબી પેલી પડી ખાટલા.
શિવા માર્યા પણ પટ્ટા
પટ્ટા અલ્યા જવાનીમાં તો જે પટ્ટા મારે ને એવા પટ્ટા પડવું હોય તો
જવાની માં પછી આ બાગતા પણ યાદ આવી ગયું નહીં બસ.
તાને. હા હા,
વાઘા શાના અંગત બિસ્કીટ હોય તો સારું જ હોય.
એટલે પાલે ખાવ તો ટોસ.
તું ત્યાં જે લાવી લાય ને હેડ.
અરે ખાલી બોલ ભાઈ બન, તું મારા ડગલે ના પગલે મારું ઉભો રહ્યું છે.
ટોસ લેતા ટોસ લેતા ટોસ
હે, ટોસ નહીં, ટોસ ટોસ.
આ ટોસ ટોસ લેતા જા.
હા લેતા આવું.
હું એટલી ગોરી એક રકે બી પીવું પછી આવીને પી આપે બે હો.
હું લાંબુ
બિસ્કિટ ખાવો છે સરપંચ નહીં.
હું હવારમાં ચા પીતી વખતે કહું ડોહા મારે બિસ્કિટ ખાવો તો ધડમ દઈને ના પાડી દેશો, કોઈ ખાવો નહીં, ના ખવાય પેટમાં ચોટી જાય એવું બધું કહો છો.
હા તો ભાઈબંધ છે, મહેમાન છે, માલક ગણાય. લે હું લેતા આવું.
ચાલ આ લઈને આ જા ફટાફટ, પછી તું આય પછી આપણે બે પીએ ફરતી.
આ કીટ અડધી કીટલી ચાની ભરેલી હજી. હા
એટલી ગોળી એક રકે બી પી લઉં.
દાડામાં દહ વાર ઘેર આવે છે, આમ દહ વાર ઘેર આવતા કે મહેમાન છે.
તેને હાસુ કોઈ ખાતર આવી ગયું છે?
અરે પોપટ કાકા, સાચી વાત. પેલા કાળિયાનો ફોન આવ્યો હતો મારા ઉપર કે ખાતરની ગાડી આવી તે લઈ જાઓ.
હા, અલ્યા કેટલા ધક્કા ખાધા, કેટલા ધક્કા ખાધા, તાને મેર આવ્યો છે. આ તો છોડવું જ નહીં. અને પાછા પડે પાંચસો રૂપિયા અને અંગાત આલસી બાટલું કી લઈ જો.
હા
અલ્યા આ એક દાડો જો આ મંડળી વાળો માન ના ખાય ને તો કે છે આ બાટલું જો બને એ લઈ જા ને. હું હાલ ઉલારું, હાલ હમણાં બધું ફેક્ટરી બેક્ટરી હાલ બધું ઉલાડી મેલું. હા, એટલી મને રી સરસ એમ તાને હું.
કાકા, મારા પાણે મારા પાણે પૈસા નહીં. ખબર્યું, મારા જોડે
હા,
એ એ
પૈસા નહીં. બોલો.
કના પર થૂક્યો લ્યા?
હા,
થૂક્યો કના ઉપર?
તમારા પર થૂક્યો છું?
હું થૂક્યું છે?
હું તો ભય થૂક્યો.
હમણાં હાલ ઝઘડો છે, પોપટિયા કહી દે તારા ભત્રીજાને.
અલ્યા ભાઈ જમીન ઉપર થૂંક્યો છે તાને હું.
એટલે હું કોઈ પસંદ છું લ્યા? તું થૂક મારા ઉપર.
એ માથામાં થૂક્યો છું હું?
આ ડૂંટું ફૂટ્યું નહીં તો ભાઈ ગોળ મેં દાઢો વેરી જાય મોઢામાંથી હાલ હમણાં.
એ
એ
એ એ ઓગણી એ એ
વાઘુ શાંતિ રાખ. એ વાઘુ, તાને હું ઝઘડો કરવાનો છે? ઝઘડો કરવો છે તારે?
ઝઘડો કરવો શું? ઉભારો હળો,
ઝઘડો કરવો છે?
હા
ઓવો ઉભારો.
હા,
ખાલી તમે પાંચ મિનિટ ખાલી ઉભા ઝઘડો કરવો તો ખાલી ઝઘડો કરવો તો ઉભા થૂક્યો કના પર તું?
હા, ઓય ઓય કને છીએ.
હજાર વખત થૂક્યો, તમારા પર થૂકું છું હું?
એ એ સંતરા પોપટિયા
એ
હા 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 હા, ઓય ઓય કને છીએ.
ઉભો રા, ઉભો રા, ઉભો રા, તું ઉભો રા.
હા, પાછા કી આઈ હાલ. અલે આ ઓય પુરવ છે.
ઓજ ઉભા છે, નહીં દઉં ખાતર લેવા.
હા, ઓય બે ને બે ને તીન હવે બે છે તું ધોકો લેતા પેનથી જો કાકા.
દો આવા મારે મગજ તો કંટાળ્યું છે હવે. અરે ધોકાની જરૂર નહીં.
મારું બેટું હવાર હવારમાં એક તો મગજ ગરમ છે ને પાછું મગજ વધારે ગરમ કર્યું.
પેલા કાળિયાને ફોન કરી દઉં, ખાતાની ઠેલ્યો છે ને એ સાઈડ સાઈડમાં કરે પૈસા આવીને આલું છે.
હા, એ સાઈડમાં કર, સાઈડમાં કર, માથાકૂટ થઈ જશે મોટી.
એ સરપંચ, એ કોઈ ટોસ બોસ નહીં આવે, ઘેર જતા રહો તમે. સોના મોના તમારા ધંધો વળો હોય તો દાડો હાથમી જાય તો ઘેર નહીં આવે, વાતે બાતે વળ્યા છે ગલ્લા.
ભાભી સૂરજ ઉગવાનો ભૂલી જાય, પણ હું મારા ભાઈબંધને સારી રીતે ઓળખું છું. એ ટોસ લીધા વગર તો ઘેર આવશે જ નહીં.
મેં રતન ભૂખ્યાન કરજે હો સુધી.
લાવ હેડો, ટોસ લાવજો.
ટોસ નહીં, પટ્ટો ઉઠાવો, પટ્ટો.
હારું ટોસ લઈને પછી પટ્ટો લઈને ઘેર જઉં.
ટોસ નહીં લાયો. પેલો પોપટીયો ખરો કે એ પોપટિયાનો ભત્રીજો મારા પર થૂકી ગયો, રસ્તામાં હેડ્યો આવતો તો પાછો વળ્યો છું.
યા અલ્યા તારા ઉપર થૂક્યો?
તો
મારા ઉપર થૂક્યો વાઘુ, એ તારા ઉપર નહીં, મારા ઉપર થૂક્યો છે.
મારા મારા પર થૂક્યો છે.
ઓલો વળી પાછો ભૂલી ગયો.
આ નહીં લ્યો, નહીં લ્યો જો તું ચાર પાંચ.
તું અને હું એક છીએ, ભલે ખોડિયું અલગ હોય પણ જીવ તો વાઘા એક છે.
હા હા, અને થૂસ્યો ને પછી પાવર કરતો તને ઉભા રહ્યા છે કે આવો લડવા, પટ્ટા તોડી નાખ્યા.
ચેલેન્જ આલી તને, લડવા આવો.
ઓવે ઓવે,
વાઘા આજ પાછી જવાની આવી છે.
હા ગટુભાઈ, એ જવાની મોઢા તૂટતા હતા ને તો હંધાઈ જતા હતા, ગળપણમાં નહીં હંધાય.
મુआ ના અંધોય ને સિવિલમાં પડ્યા રહ્યું, પણ આજ છોડવા નહીં. વાઘા એટલું એટલું ખાલી
આ ઝપો કે ડોહા, હા ખુદા કજિયા લઈ લઈને હેડે આવશે.
કાકા આ તો બે જણ છે ને,
હા, અરે હોકન બે જણ કે પંદર જણ હોય, તાર કાકો બેઠે ઓલે ચિંતા કરી.
કશો વાંધો નહીં, આજ ખાતર ના મળે તો વાંધો નહીં.
કયું વાંધો નહીં, ઓણો ખાતર કાઢ નાખો પાછળ.
આવો
ઉતરો.
ઉતરો લે નેસા ઉતરો.
હા, એરો થૂસ્યો છે.
ચમ ભાઈ પાવર આવ્યો છે?
સરપંચ, તમારા નમાઝ ઝઘડો નહીં, તમે ખોટા વસી પડશો નહીં હો.
તારે મારે ભલે ઝઘડો ના હોય પણ વાઘાન ઝઘડો છે ને મારો ઝઘડો જ છે.
બસ
અને સરપંચ તમે વચ્ચે રવા દો, તમારું હુકા વચ્ચે પડો છો એમ કહું છું. અમાર તમારો ઝઘડો નહીં જો. અને હું ભય વાપરો મારી વાત, હું ભય થૂક્યો છું, ઈવન ઉપર થૂક્યો નહીં.
ભૂઈ જમીન ઉપર તું કે છે તાના
ભલે જમીન ઉપર ઠૂક્યો પણ વાઘાના ઉપર તું આ તો ઠૂક્યો જ ચમ, સોતા મારા ઉપર ઉડ્યા છે.
બરોબર, જોઈ લો હવે ખાલી. હા ભાઈ, બંધ મારો ખાલી, જોઈ લો ખાલી.
સરપંચ તમે જતા રહો.
વાઘા
હા.
ખોટું કોક જોઈ જશે, સારું ના લાગે. તો જતા રહેજો આથી, મગજ ગરમ ના કરશો સરપંચ.
અને તમે તો
પોપટ તું સાઈડમાં ખાઈ જા, હજુ આ સરપંચ નું અર્થિંગ તને અડ્યું નહીં ને એટલે ખબર નહીં, નકા ડીપી તો ફૂટી ને તો પછી જોઈ લેજો.
હા, ઓહો, હા,
પણ તમે ગોમના સરપંચ છો.
અલ્યા સરપંચ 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 એટલે તું
સરપંચ
રવા દો સરપંચ.
વાઘાન ઉપર ઠૂચ્યો ને એટલે મારા ઉપર મારા
એ સરપંચ
માપમાં રહો સરપંચ.
બરાબર.
પકડ લે વાઘા, પકડ પકડ વાઘા, તું આગળ લે, તું સાઈડમાં કહ ને આગળ લે,
વાદ્ય કામ ઝઘડો લોબો કરવો નહીં ખોટું.
સાઈડમાં કહ કહું આમ હેડ. તું વાઘા ઉપર થૂક્યો, વાઘા ઉપર થૂક્યો.
ના જો.
હા હું સા પકડજે તા સરપંચ સરપંચ પછી વાય વળી સરપંચ સરપંચ કરીએ એટલે વળી દે લે.
હા
આલ્યા મરી ગયો.
બોલતા નહીં તાર ના વળી પકડજે.
ભાઈ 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 બાબા, હું થૂક્યો લે, એ નહીં થૂક્યો, એ હું થૂક્યો. એ બાબા, એ બાબા, વાગે છે મારી ભાઈ, મારી માની છોકર વાગે છે.
લે એકી
હા,
અરે ફરી થૂક, ફરી થૂક.
બાજુથી દેજે.
તાર ના સમજાઈએ તમને.
એ ભાઈ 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 ભાઈ, ફરી થૂક,
હા,
હું હમણાં વાપેરો કાઢ નાખી હમણાં હાલ હમણાં
ફરી થૂક ટીનિયા, ફરી થૂક, ફરી થૂક.
પકડો પકડો પકડો.
નાહી ગયો.
હા, તાર ના સમજાઈએ છે, ખબર નહીં પડતી કે તમે વચ્ચે ના પડો ના પડો.
ભૂલ થઈ ગઈ,
અને
બોચી મરી જશે ઘડીકમાં હાલ આમાં ખબર નહીં પડે.
મોનો કાયદેસર હું યુવાના ઉપર નહીં થૂસ્યો, બહાર ભય થૂક્યો તો અને આવડો ઝઘડો કરવાનો અને દાદાગીરી કરવાની મારા ઉપર.
પાછા કી બેટરી હું કીધું પાવર અર્થિંગ
ભૂલ ચૂક્યો તો ભાઈ,
એક કોમ કરજો કાકા,
પણ ડીપી લાઈટ જતી રહી.
નાખી દો પેલા આ કુવામાં નાખો, ના કુવામાં નાખો, કુવામાં નાખો,
અરે એ મને આના ગામ કદી નહીં અડું, એ કદી નહીં અડું લે, અલે કદી નહીં અડું, અરે મરી ગયો, એ કદી નહીં અડું લે, એ અરે મરી ગયો,
બોલે
નાખી દો મેં, નાખી દો મેં.
લે કે શંકર, શંકર છો
કદી નહીં અડું, કદી નહીં અડું.
પોપટ.
લાઈટ જતી રહી ડીપી બોય.
રાજા ભાઈ નહીં બોલીએ, જિંદગીમાં નહીં બોલીએ, એમાં ભૂલ થઈ છે ભાઈ.
તું તાર મોઢા ઉપર ઠૂક લે ભાઈ,
લે થૂક ભાઈ, થૂક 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 ભાઈ ભાઈ વાગે ભાઈ, વાગે જબર, મારી મારી હાલ વાજ્યું છે જબર વાજ્યું.
પાવર ઉતરી ગયો કે ઘડીકમાં?
ભાઈ તું તાર હોવાર ઠૂક ભાઈ, નહીં બોલું.
નીકાળો કરો.
નહીં બોલીએ,
આ બાજુ ફરક ના નહીં. મેલ લે મેલ મેલ મેલ.
નીકળવાનું કરો, આપણો સમય નહીં, ગ્રહો નબળા છે.
ભલે વાઘા, આજ વાઘા આજ ભલે સમય ના રહ્યો, પણ બદલો તો આપણે લેજો.
હા
લાલ થઈ ગયું
અવશ્ય અવશ્ય બદલો આવા અવશ્ય લેવાનો છે.
છે.
મારી માની છો આપણને પટ્ટા મેળા છે ને, એ બધું બે ભાઈઓ આપણે લેવું.
તાર ઘેર બલમ બલમ પડ્યો છે.
લગાવું લગાવ, બોમ્બ લગાવું.
હે?